Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ, જેને હવે સોશિયલ મીડિયા સ્ટાર નહીં પરંતુ ગુંડી કીર્તિ કહેતા પણ આપણને શરમ ન આવે, કારણ કે આ ગુંડી કીર્તિના કાંડ જ એવા છે. કુખ્યાત બની ગયેલી કીર્તિ પર ખંડણીથી લઈને હત્યાના પ્રયાસ સુધીના કેસ નોંધાયેલા છે. તાજેતરમાં જ બે કરોડની ખંડણી અને હની ટ્રેપમાં ફરાર કીર્તિ પટેલ દસ મહિના પછી સુરત પોલીસના હાથમાં લાગી છે. તેવામાં હવે કીર્તિ પટેલ સામે વધુ એક ફ્લેટ પચાવી પાડવાનો ગુનો નોંધાયો છે. કોનો ફ્લેટ આ કુખ્યાત કીર્તિએ પડાવ્યો હતો, આવો જોઈએ.
હરખું લેજો મસ્ત ટકાટક.
કુખ્યાત કીર્તિ સામે વધુ એક કેસ. કીર્તિ પટેલે ભાડે લઈ ફ્લેટ પચાવ્યો. કીર્તિએ આમ જનતાનું પણ જીવવું કર્યું હરામ. તાજેતરમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલની બે કરોડની ખંડણી માંગવાના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. ત્યારે કીર્તિ પટેલના ભોગ બનેલા લોકો પણ હવે સામે આવી રહ્યા છે. કીર્તિ પટેલ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની અરજી કરનાર દંપતીએ પોલીસ કમિશનર અને કલેક્ટર પાસે હાથ જોડીને ન્યાય અપાવવાની અપીલ કરી છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં મૂળ મહેસાણાના કીર્તિભાઈ પટેલે કીર્તિ પટેલ સામે આ આપદી આપી છે. તેમના જણાવ્યા પ્રમાણે પત્ની મંજુલાબેનના નામે સંતાનોના સારા ભવિષ્ય માટે બે હજાર સોળમાં પૂણા ગામ વિસ્તારમાં આવેલી કુશલ દર્શન વાટિકા સોસાયટીમાં બસો ત્રણ નંબરનો ફ્લેટ લીધો હતો, જેની કિંમત વીસ લાખથી વધુ થાય છે. આ સાથે જ તેના પર હાઉસિંગ લોન પણ લીધેલી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં કીર્તિ પટેલને ભાડે રહેવા માટે આપ્યો હતો. પછી કીર્તિએ ફ્લેટ પચાવી પાડ્યો. ભાડું તો આપ્યું જ નહીં, ફ્લેટ પણ ખાલી નથી કરતી.
અમે તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારો ફ્લેટ જે કીર્તિ પટેલ ટિકટોક વાળી છે એને છ વર્ષથી કબજો કર્યો છે અને ખાલી પણ નથી કરતી અને ભાડું પણ નથી આપ્યું નથી અને ઉપરથી દાદાગીરી કરે છે. તો અમારો આજ આજે એનો બે હજાર બે લાખ બે કરોડની ખંડણીમાં એનો પકડીને સુરતમાં લાવ્યા છે અને જેલમાં પૂરી છે. તો હવે આજે અમારો એ પણ ફ્લેટનો જે એ કેસ અમારો તમે સોલ્વ કરવા માટે વિનંતી.
કીર્તિ પટેલ સામે લેન્ડ ગ્રેબિંગ સહિતની અરજીઓ પણ પૂણા પોલીસ સ્ટેશનમાં આવી છે. તેવામાં કીર્તિભાઈ પટેલ અને તેમના પત્ની પણ હવે કીર્તિના ત્રાસથી કંટાળીને સામે આવ્યા છે, જેથી પોલીસે પણ તપાસ હાથ ધરી છે.
जोन वन विस्तार में अलग अलग पुलिस स्टेशन में अर्जियां हैं। अ, अभी एक्सटॉर्शन की एक अर्जी है और एक लैंड ग्रैबिंग की अर्जी है, तो उस पर भी हम तपास कर रहे हैं। वो अर्जी ऐसी है कि इसमें एक ओल्ड एज कपल है, उनमें अ, उनका जमीन को, मतलब उनका जो मकान है उनको हड़पने की अ, अ, मतलब साजिश की है, ऐसा करके हमारे पास एक फरियाद है। We are not, हम ऐसा नहीं बोल रहे हैं कि सामने कीर्ति पटेल is guilty और ये काम हमारा नहीं है, ये काम ऑनरेबल कोर्ट का है, बट हम इसमें तपास करने के लिए हम अ, इसमें स्टेटमेंट रिकॉर्ड करेंगे और आगे कार्रवाई करेंगे।
કુખ્યાત કીર્તિ સામે સાત વર્ષમાં દસ ગુના.
ખંડણીથી લઈને હત્યાના પ્રયાસ સુધીની ફરિયાદ. રાજદીપસિંહથી લઈ ખજૂરભાઈને કરી ચૂકી છે ટાર્ગેટ.
આ દુનિયામાં બધા મારાથી દાજે છે, આ દુનિયામાં બધા મારાથી દાજે છે, એટલે જ આખા ગુજરાતમાં કીર્તિ પટેલનું નામ ગાજે છે. હો.
કીર્તિ પટેલ વિવાદો સાથે તેનું ખૂબ નામ જોડાયેલું છે અને હવે ગુનાખોરીમાં પણ તે અવ્વલ નંબર પર છે. જાણીતા યુટ્યુબર અને સમાજસેવી ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીને પણ બદનામ કરવામાં તેણે કોઈ કસર બાકી નથી રાખી. આમ તેની ગુનાઓની કુંડળી ખૂબ મોટી છે. તેવામાં હવે કુખ્યાતને પાઠ ભણાવવા કેવા પ્રકારની કડક કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat. પતિ કાયદાના રક્ષક અને પત્ની કાયદાને ઘોળીને પી જાય, આ જોડી કેવી લાગે? અને મજાલ છે કોઈની કે પત્ની વિરુદ્ધ એક્શન લે, પત્ની વિરુદ્ધ એક એફઆઈઆર પણ નોંધે? ભાઈ, પતિ કાયદાના રક્ષક છે, એ પણ સિનિયર, એટલે પછી બાકી શું કઈ આશા રાખવી જ નહીં. આવું કેમ કહેવું પડે? કારણ કે આવું થયું છે ક્યાં? છત્તીસગઢમાં. શું છે આખો મામલો, આવો બતાવીએ.
Let's go. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to
આ વિડીયો જોઈને તમે સમજી જ ગયા હશો કે આ સરકારી ગાડી પર બેસીને આ મેડમ પોતાનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. અને આ મેડમ કોણ છે ખબર છે? છત્તીસગઢના બલરામપુર રામાનુજગંજની બારમી બટાલિયનના ડીએસપી તસ્લીમ આરીફની પત્ની છે આ મેડમ. સરકારી વાહનના બોનેટ પર બેસીને જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરીને તેમણે કાયદાનો ભંગ કર્યો છે. આ વિડીયો વાયુ વેગે વાયરલ થયો અને વિવાદ વકરતા પોલીસે મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો, પણ પછી કહાનીમાં આવ્યો ટ્વિસ્ટ. પોલીસે દેખાવ પૂરતા લીધા એક્શન. પોલીસે અજાણ્યા ડ્રાઈવર વિરુદ્ધ નોંધી ફરિયાદ. મોટર વાહન અધિનિયમની કલમ એકસો સિત્યોતેર, કલમ એકસો ચોર્યાસી, બસો એક્યાસી હેઠળ નોંધી એફઆઈઆર.
સવાલ એ થાય કે કેમ પોલીસે માત્ર અજાણ્યા ડ્રાઈવર વિરુદ્ધ ફરિયાદ નોંધીને સંતોષ માન્યો? ડીએસપીની પત્ની વિરુદ્ધ કોઈ પગલાં લેવાશે જ નહીં? કાયદાના રક્ષકની પત્નીને કાયદો ભંગ કરવાની પરવાનગી છે? ડીએસપીની પત્ની છે એટલે કાયદો તોડવાનો હક મળી ગયો? સરકારી ગાડીનો પ્રદર્શન કરવા ઉપયોગ કરવો કેટલો યોગ્ય? છત્તીસગઢ પોલીસની આ હરકતથી હવે છત્તીસગઢમાં નિયમો અને કાયદાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. Bureau report, V T V news.